વાત કરીએ રાજકોટની. રાજકોટમાં લોકમેળાનો પ્રારંભ પણ રાઇડ્સ બંધ છે. એક પણ રાઇડ્સ શરૂ ન થતા મેળો ચકડોળે ચડ્યો. સતત બીજા દિવસે તમામ યાંત્રિક રાઇડ્સ બંધ છે. R&B વિભાગની કાર્યવાહી સામે રાઇડ સંચાલકોની નારાજગી જોવા મળી. તંત્રના અધિકારીઓ રાઇડ્સ મામલે જવાબદારી લેવા તૈયાર ન થતા સંકલનનો અભાવ જોવા મળ્યો. મુલાકાતીઓએ કહ્યું, મેળાની મજા રાઇડ્સ વગર અધૂરી છે. તો ગઈકાલથી આ મેળાનો પ્રારંભ થયો, પરંતુ રાઇડ્સ આજે બીજા દિવસે પણ સતત બંધ છે અને એના જ કારણે લોકો મેળાની મજા નથી લઈ શકતા. એક પણ રાઇડ્સ આજે ચાલુ નથી થઈ, જેના કારણે મેળો ચકડોળે ચડ્યો હોય એવું જોવા મળી રહ્યું છે. સતત બીજા દિવસે તમામ યાંત્રિક રાઇડ્સ બંધ છે. R&B વિભાગની કાર્યવાહી સામે રાઇડ સંચાલકોમાં ભારે નારાજગી પ્રવર્તી છે. તંત્રના અધિકારીઓ રાઇડ્સ મામલે જવાબદારી લેવા તૈયાર ન થતા સંકલનનો અભાવ જોવા મળ્યો છે. રાજકોટથી અમારી સાથે અમારા સંવાદદાતા ઋષિ દવે લાઈવ જોડાયા છે. ઋષિ, એક તરફ મેળાની કેટલા સમયથી તૈયારીઓ થતી હતી, લોકો રાહ જોઈને બેઠા હતા, સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો, પરંતુ આજે બીજા દિવસે પણ યાંત્રિક રાઇડ્સ બંધ છે. સૌથી પહેલા તો કારણ શું છે? અધિકારીઓ શા માટે જવાબદારી નથી લેતા? સંચાલકોમાં શું નારાજગી?
તો અત્યારે તંત્રની આબરૂનું રાજકોટના લોકમેળામાં ધોવાણ થઈ રહ્યું છે. સતત બીજા દિવસે રાઇડ્સ બંધ છે. હું સૌપ્રથમ તમને એ બંધ રાઇડના દ્રશ્ય બતાવવા માંગીશ. શોભાના ગાંઠિયા સમાન અત્યારે આ રાઇડ અત્યારે તમે જોઈ શકો છો. newscapital મારફત સમગ્ર ગુજરાતની જનતાને અમે કહેવા માંગીએ છીએ કે રાજકોટના લોકમેળામાં જે તંત્રના સંકલનનો અભાવ છે તેનું ઉદાહરણ અત્યારે સ્પષ્ટપણે જે જોઈ શકો છો અને લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે, કારણ કે રાઇડની મજા માણવા માટે રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રની જનતા રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં આવતી હોય છે. જે સ્ક્રીન ઉપર હવે તમને હું લોકોનો જુવાળ દેખાડી રહ્યો છું, એટલે કે લોકો અત્યારે સ્વયંભૂ અહીં જોડાયા છે અને સ્પષ્ટપણે પોતાનો આક્રોશ વ્યક્ત કરવા માંગે છે. કાકા, રાઇડ્સ જ બંધ, મેળાની તો આ જેને કહેવાય કે મોરની કલગી કહેવાય,
મૂકી દો, મૂકી દો, મૂકી દો.
શું કહેશો? રાઇડ્સ બંધ છે, શું કહેવા માંગશો?
અરે પોઝિટિવ. હલો, નમસ્કાર. રાઈડ છે એ બંધ હોય તો નાના મોટા વડીલો એ બધા નારાજ તો હોય જ છે. રાઈડ માણવી મેળાની અંદર એ દરેકનો એક અવલ્ય શોખ હોય છે, પણ સાથે સાથે સલામતી જોવાની એ પણ એ જરૂરી જ છે. નાનાની મોટાની બધાની સલામતીને ભોગે રાઈડ માણી શકાય નહીં. પણ
સલામતીના ભોગે માણી ન શકાય. આપ શું માનો છો? આપ રાજ સંચાલક છો, કેવી રીતે તંત્રએ તમને સહકાર આપ્યો કે નથી આપ્યો?
હા, સરકારે અમને કોઈ પણ જાતનો સહકાર નથી આપ્યો. બે વર્ષથી અમને ખુદને એમ થાય છે કે અમે કોઈ આતંકવાદી પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. આજે પચાસ લાખ રૂપિયાનો માલ લઈને આવ્યા છે રાજસ્થાનથી, વ્યાજવા પૈસા લઈને, અમારા આવડા આવડા બાલ બચ્ચા લઈને, અમારી દાલ રોટીના ઠેકાણા નથી. અમે સરકારે જે અમને શરત કરી હતી, જે મંજૂરી માંગી હતી, એ બધી વસ્તુ અમે એને પૂરી કરી દીધી, છતાં એને પરમિશન અમને નથી આપવી. સો વર્ષથી આ ભાતીગળ લોક સાંસ્કૃતિક મેળો આજે વર્ષોથી ભરાય છે, લોકોને મનોરંજનને આધીન. એને અત્યારે સરકારને અમને સહકાર આપી અને બધી પરવાનગી આપવી જોઈએ. જે જગ્યાએ બંધ છે એ ગામના તમને નામ આપું છું: ધોરાજી, રાજકોટ, રસકોસ, જુનાગઢ, ઉપલેટા, ઘેલા સોમનાથ, જસદણ. અને આ સરકારને અમને એમ થાય છે કે અમે કોઈ આતંકવાદી પ્રવૃત્તિ કરીએ છીએ. હજાર હજાર કાગળ કમ્પ્લીટ કરીને આપ્યા છતાંય મંજૂરી નથી આપતા અને વીસ દિવસ થયા અમે પરવાનગી માંગી. અને
જવાબ શું મળે છે? જવાબ શું મળે છે? જે આક્રોશ તમે કરી રહ્યા છો, તંત્ર શું જવાબ દે છે?
હા હા હા
પરમિશન માંગવા જાવ છો,
હા, એ લોકો સાહેબ એવું કહે છે કે આ થઈ જશે, થઈ જશે, થઈ જશે, ઉભા રહ્યો, તમારે આ ઘટે છે, તમારે આ ઘટે છે, તમારે આ ઘટે છે. અમે કાગળ ભેગા કરી કરીને થાકી ગયા.
કેટલું નુકસાની રોજની થાય છે? કારણ કે પાંચ દિવસનો મેળો છે, આજે બીજો દિવસ, એમાં પણ સાતમનો તહેવાર, આજે પણ રાઈડ બંધ.
હા, અરે સાહેબ, નુકસાન વાત જ જવો દો, એવડું નુકસાન છે કીધા જેવું જ નથી. અમને સરકાર તરફથી કોઈ સહકાર, કોઈ મદદ નથી મળતો. જાણે અમે કોઈ આતંકવાદી હોય, અમે ભારત દેશના નાગરિક નથી. અમને એમ થઈ ગયું, અમને એમ થઈ ગયું અમે મરી જઈએ, કારણ કે આ બાલ બચ્ચા લઈ લઈને આજે પચાસ પચાસ લાખનો માલ લઈ લઈને આવ્યા છીએ અને રાતનાથી મજૂરી કરીએ છીએ. જો અમે ગ્રેજ્યુએટ ભણેલા હોય તો ઓફિસમાં ન બેસી ગયા એસીમાં. અમારી પાસે કાંઈ નથી, ખાવાના હવે પૈસા નથી. અને સરકારને અમે વિનંતી કરીએ છીએ, પગે લાગીએ છીએ કે આ સાતમ આઠમના તહેવારના આધીન તમે આ પરવાનગી આપો અને અમને હેરાન ના કરો, આવું ના કરો, આવું ન કરો.
તહેવારના દિવસે તમારી આંખમાં અત્યારે આંસુ આવી ગયા છે અને ખાસ તમે જે રીતે કીધું પરિવારનું ગુજરાન અને જે રીતે દેણું કરીને અમે અહીંયા આવ્યા છીએ,
અરે સાહેબ, કરજો વ્યાજમાં પૈસા લઈ લઈને અમે અહીંયા આવ્યા છીએ. આજે આ માલ એમને રાજસ્થાન ત્યાં નથી આવતો. એક એક રાઈસમાં અમારા દસ દસ મજૂર છે, વીસ વીસ હજાર રૂપિયા એક એક મજૂરનો પગાર છે. અમે શું થઈ, અમારી પાસે કઈ છે જ નહીં. ચકરડું ભરવા જ નથી દેતા. આ આટલો બધો મેળો, આટલી બધી પબ્લિક નારાજ થઈ થઈને જાય છે. આ એક સંવિધાનની હત્યા થઈ રહી છે. આ સંવિધાન
રાઈડ સંચાલકો અત્યારે રડી રહ્યા છે. શું કહેશો? તમે પણ રાઈડની મજા માણવા આવ્યા પરંતુ રાઈડ્સ જ બંધ, શું કહેવા માંગશો તંત્રને?
અમે એટલું જ કહેવા માંગ્યું છે કે રાજકોટથી જે બધા મેળો કરવા આવતા હોય અને અત્યારે જે રાઈડો બધી બંધ હોય તો બધાને અંદરથી નારાજગી વ્યક્ત કરતા હોય છે.
જે રીતે રાઈડ સંચાલકો છે તે ચોધાર આંસુએ રડી રહ્યા છે અને તે વિનંતી બે હાથ જોડીને કરી રહ્યા છે કે સરકાર અમારું કંઈક સાંભળે. અને જે રીતે દેણું કરીને અત્યારે રાઇડ્સ અહીંયા લગાવવામાં આવી છે, આજે બીજો દિવસ છે, કુલ પાંચ દિવસનો મેળો છે અને પાંચ દિવસના મેળામાં જો તંત્ર કાંઈ મદદ ન કરી શકતું હોય તો આ રાઇડ્સની મંજૂરી આપી શા માટે, એટલે કે પ્લોટ શા માટે ફાળવા? એક એક પ્લોટ દીઠ ત્રણ થી ચાર ચાર લાખ રૂપિયા અત્યારે ઉઘરાવવામાં આવ્યા છે. આજે બીજો દિવસ છે તો તે લોકોને નુકસાનની ભરપાઈ કોણ કરશે તે સૌથી મોટો સવાલ સામે આવ્યો છે. જી.
આરએમડી વાળા એમ જ કે થઈ જાય.
બિલકુલ ઋષિ, આભાર આપનો, આપ જોડાયા અને તમામ જાણકારી આપી તે માટે.